અને ફાઇનલી તમારે આવવું હોય તો અમારા વ્લોગમાં આવી જાવ. જો અમે પાંદડા પણ લઈએ.
મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? તો બધા મજામાં દેશો? તો ફરીથી તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ મેથળા, કેમ કે જવાનું છે આપણે સુગાળા ગીરમાં લાપસી કરવા જવાનું છે. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને હવે આપણે જવાનું છે સુગાળા લાપસી કરવા. જો બધા થઈ ગયા છે નાઈન ધોઈને તૈયાર. આ રીતના છે કંઈક પરેશભાઈના ઘરનું લોકેશન. આપણે અગાસી માથે બેઠા છીએ અને હવે વાહન આવે એની વાર છે. વાહન આવે એટલે હમણાં આપણે નીકળી જવાનું છે સુગાળા તરફ. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. તો જો બધો સામાન લઈને નીકળી ગયા છીએ અને આપણું વાહન અહીંયા ઊભું છે અને પોગી જઈએ અને પછી વાહનમાં બેસી જઈએ અને પછી નીકળીએ આપણે સુગાળા તરફ. જો બધા મિત્રો જાય છે, વાહ પરેશભાઈ નહીં આવે છે, પરેશભાઈ, સંજયભાઈ અને આગળ આ બધા જાય છે. જો આપણું વાહન આવી ગયું છે, આઈસર લઈને જવાનું છે, પછી નીકળીએ આપણે હવે. તો જો મિત્રો, આપણે આઈસરમાં બેસી ગયા છીએ અને આપણો વારો પાછળ ઊભો રહેવામાં આવ્યો છે, કેમ કે પબ્લિક થોડુંક વધારે હતું એટલે જો પાછળ ઊભો રહેવાનો વારો આવ્યો છે. આ રીતે આગળ બધા બેઠા છે અને ધીરે ધીરે નીકળી ગયા છીએ આપણે સુગાળા જવા તરફ. તો જો મિત્રો, ઊભા ઊભા કાંઈ મજા આવી નહીં, પછી આપણે લઈ લીધી બેહવાની જગ્યા અને જો આપણે ધીરે ધીરે કરતા હળો કરતા જગ્યા કરીને બેસી ગયા નીચે. અને પછી જો આપણે લઈ લીધી એક નાની અમથી ઊંઘ અને ત્યાં તો કરી લીધો એક વોલ્ટ હોલ્ટ કરી લીધો અને પાણી પાણી બધું પી લીધું અને જો ફ્રેશ થઈ ગયા અને આ રીતે હજી બધા જાય છે ફ્રેશ થવા અને આપણે ફ્રેશ થઈ ગયા છીએ અને પાછા હમણાં નીકળી જઈએ. જો ભાઈ ડ્રાઈવરે જવા દીધી ગાડી, બાકાજી કે બાકાજી કે બોલાવા જવા દીધી અને ડાયરેક્ટ પકડી દીધી સુગાળા. ફાઇનલી મિત્રો, આપણે સુગાળા પહોંચી ગયા છીએ અને આપણે કથા કરવાની છે એટલે કેળના પાંદડા અને આંબાના પાંદડા ગોતવાના છે. તો જો આ વાડી છે અને અહીંયા કેળ દેખાય છે અને આંબો પણ છે. તો હવે અહીંયાથી કેળ, તો જો ભાઈ હથિયાર લઈને જાય છે, દાંતડું લઈ લીધું છે અને હવે કેળના પાંદડા અને આંબાના પાંદડા લઈ લઈએ.
તો ફાઇનલી આપણે કેળના પાંદડા તોડવાના છે, કારણ કે આપણે કથા કરવાની છે ખોડિયારની.
તો મિત્રો, કેળના પાંદડા આવી ગયા છે અને હવે ભાઈ આંબાના પાંદડા લે છે.
સ્પેશિયલ ગીર મેં પર પધારો ગીર તો તમને ખબર પડે. જો ફળ જોવું.
કાંઈ ઘટે જ નહીં જોવો તમે એમાં. તો જો હવે આંબાના પાંદડા પણ લઈ લીધા છે અને હવે જઈએ આપણે મંદિરે.
આ તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી
તો જો ફાઇનલી મિત્રો કેળના પાંદડા આવી ગયા છે અને આંબાના પાંદડા આવી ગયા છે.
તંબુની બનાવી માવાથી મૂકે.
પરેશભાઈ હાથમાં આંબાના પાંદડા છે અને કેવલભાઈ બરોબર તેડીકો લાગે ફૂલ. અને તો આ બધા મિત્રો આવી ગયા છે ગીરમાં. અને તમારે આવવું હોય તો તમે આવી જાઓ. અને હવે જાય છીએ અમે મંદિરે, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. ફૂલ મોજ કરવાની છે ને આને આને નવરાવાનો છે ધરામાં, સ્પેશિયલ નવરાવાનો.
અને ફાઇનલી તમારે આવવું હોય તો અમારા વ્લોગમાં આવી જાઓ. જો અમે પાંદડા પણ લઈ આવ્યા છે અને કથા પણ ચાલુ કરવાની છે, તો બે મંદિરના દર્શન પણ તમને કરાવવાના છે. તો એકવાર જરૂર આવજો સુગાળા મંદિર.
અને જો મિત્રો આપણે નવા મંદિરે પહોંચી ગયા છીએ અને જો તમને દર્શન કરાવી દઉં તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. અને હાલો તમને હવે દર્શન કરાવી દઉં. જો આ રીતના છે એનું કંઈક લોકેશન આખું જો તમે જોઈ શકો છો, આખું ગ્રાઉન્ડ છે, નાળિયેરી પણ ઘણી બધી છે અને એક નંબરનું લોકેશન છે. તો હાલો તમને દર્શન કરાવી દઉં. તો જો મિત્રો ફાઇનલી દર્શન કરીને આવી ગયા છે અને આપણે લઈ લઈએ છીએ થોડાક વાસણ, કેમ કે આપણે રસોઈ અહીંયા બનાવવાની છે, તો વાસણને બધું ભેગું કરવા લાગ્યા છીએ. તો જો મિત્રો ગોરદાદાએ પણ એનું કામ શરૂ કરી દીધું છે, કેમ કે આપણે હમણાં થોડીક વારમાં શરૂ કરવાની છે કથા. જો મિત્રો પછી આપણે આવી ગયા છીએ ડાયરેક્ટ રસોડે, કેમ કે રસોડે પણ ઘણું બધું કામ હતું, તો જ્યાં પણ જઈને થોડુંક કામ બામ કરાવીએ એટલે જલ્દી ઉકલે. અને જો મિત્રો પછી આપણે આવી ગયા છીએ થોડુંક કામ કરવા, કેમ કે સલાડ મળવા પડશે, તો આપણે પણ થોડીક મદદ કરાવી દઈએ. પરેશભાઈ પણ કામ કરતા હતા અને અમે ત્રણ ભાઈ પણ કામ કરવા લાગ્યા. જો તો અમે મળીએ છીએ સલાડ હવે. હાલો મિત્રો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. હવે તમને જોવા લઈ જાઉં છું ધરો, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહો. અને આપણે જૂના મંદિરે જઈએ છીએ નવા મંદિરેથી, તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. ધરે આંટો મારવા આવ્યા હતા અહીંયા તો થોડાક મિત્રો નાતા હતા, એ જોઈને મને પણ નાવાનું મન થઈ ગયું. અને જો મિત્રો ધરાનું લોકેશન કંઈક આ રીતના છે. પછી જો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ જૂના મંદિરે અને જૂના મંદિરનો ગેટ છે જો આઈ શ્રી ખોડિયાર મંદિર સુગાળા. ચાલો આપણે ઘરે પગી ગયા છીએ. જો તમે ધરાનું લોકેશન કંઈક આ રીતના છે. તમને માતાજીના દર્શન કરાવું અને પછી તમને ધરો બતાવું, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. મિત્રો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, હમણાં તમને મગરના દર્શન કરાવું. તો જો મંદિરનું કામ શરૂ છે હજી, તો એ તમને દર્શન કરાવી દો.
તો પછી જો મિત્રો આપણે આવી ગયા છીએ, સામે ધરો છે ખોડિયારમાંનો અંદર, અને જો આપણે જોવા આવી ગયા છીએ અને આમાં છે એક મગર. તમને હમણાં મગરના દર્શન કરાવું, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. કંઈક ધરાનું લોકેશન. અને જો ફાઇનલી મિત્રો આપણને મગરના દર્શન થઈ ગયા છે. તમે જોઈ શકો છો, જો હમણાં તમને બતાવું ઝૂમ કરીને, જો અહીંયા મગર છે. જો ભાઈ એને નસીબમાં હોય ને એને જોવા મળે છે અને આરતીના ટાઈમે મગર આવે છે અને જેને નસીબ હોય ને એને જોવા મળે છે. તો આપણે ભાઈ મગર જોઈ લીધી છે અને આપણને માતાજીના દર્શન થઈ ગયા છે અને તમે પણ માતાજીના દર્શન કરી લો. જોયો હો તમે, આ રીતના આખી એક મગર હતી. જો મિત્રો મગરનું એક નામ છે અને બાપુના નામથી એને જ્યારે પ્રસાદ ખાવા બોલાવે છે ત્યારે આવે છે અને આરતીના ટાઈમે પણ મગર આવે છે. તો તમે મગરના દર્શન કરી લ્યો. તો આપણા તો નસીબમાં હતી એટલે આપણને મગર જોવા મળી ગઈ છે. અને જો હવે તમને બતાવો, અહીંયાથી ધરાનું લોકેશન કંઈક આ રીતના આવે છે.
આ રીતના છે ધરાનું લોકેશન, તમે જોઈ શકો છો. અહીંથી પાણી આવે અને અહીંયા આખો ધરો આ ભરાય છે. આ કોઈ દિવસ ખાલી નથી થતો. અને અહીંયા માતાજીનું મંદિર, આ નીચે અહીંયા મંદિર છે જુઓ. અને આમાં
અને પછી મિત્રો આપણે એક નાની અમથી રીલ્સ કરી લીધી શૂટ.
તો પછી નવા મંદિરેથી બધા મિત્રો અહીંયા આવી રહ્યા છે, કેમ કે અહીંયા માતાજીના દર્શન અને જવાનું કરવાનું છે પ્રસાદીનું. તો જુઓ તમે આ રીતે બધા અમે આવેલા છીએ, તો બધા પ્રસાદને એવું લઈને આવી ગયા છે અને જૂના મંદિરે પ્રસાદને એવું ધરી અને પછી આપણે જવાનું છે જમવા. તો જૂના મંદિરે જાય છે પ્રસાદને એવું જારવા. તો જો મિત્રો, આખા ધરાના દર્શન કરી લીધા છે અને હવે આપણે જમવાનું છે. તો આપણે પાછા નવા મંદિરે જઈએ છીએ, કેમ કે પ્રસાદીને એવું બધું ત્યાં બનાવેલું છે. તો હવે અહીંયા જઈને અને આપણે જમવાનું છે અને ધરાને બધું ફરી લીધું છે અને માતાજીના દર્શન કરી લીધા છે જૂના મંદિરે. તો હવે આપણે જવાનું છે જમવા. અને જો મિત્રો, પછી આપણે આવી ગયા છીએ ડાયરેક્ટ પ્રસાદી લેવા. તો બધા મિત્રો સાથે પ્રસાદી લેવા બેસી ગયા છીએ અને પ્રસાદી લઈ લઈએ. તો તમારે પણ પ્રસાદી લેવી હોય તો તમે આવી જાઓ સુગાળા મંદિરે. તો હાલો હવે અમે થોડીક પ્રસાદી લઈ લઈએ. અને પછી પ્રસાદી લઈને અમે આવી ગયા છીએ રીલ્સ શૂટ કરવા. થોડી ઘણી રીલ્સ શૂટ કરી લઈએ, કેમ કે આપણે ઇન્સ્ટામાં પણ મૂકવા કામ લાગે. તો લોકેશન પણ એક નંબર હતું, તો અમે થોડી ઘણી રીલ્સ શૂટ કરી લઈએ. તો મિત્રો, આપણે છે ને થોડીક રીલ્સ બીલ્સ બધું શૂટ કરી લીધું છે, જમી લીધા છીએ અને જો અહીંયા બેઠા છીએ. હવે થોડુંક કામકાજ છે, હમણાં કામ કરી નાખે પછી આપણે જવાનું છે ઘર તરફ. અને આપણે થોડીક રીલ્સ ને એવું શૂટ કરી નાખ્યું છે અને જો બહાર બેઠા છીએ, આમ ઠંડો પવન ખાઈએ છીએ. અને આમ સંજયભાઈ છે. અને તો થોડુંક કામ છે, થોડુંક કામ આમ નીપટાઈ દઈએ અને પછી આપણે નીકળીએ ઘર તરફ. અને જો આ રીતના અત્યારનું લોકેશન એક નંબર છે ભાઈ ગાંડી ગીરનું, એમાં કાંઈ ઘટે જ નહીં. જુઓ તમે આમ. અને હવે હમણાં આપણે જવાનું છે ઘર તરફ. બોલો સંજયભાઈ, શું લાગે સંજયભાઈ તમને? હે કઈ કે સાંભળી લો ભાઈ, બોલો.
મેલડીનો લાડલો યુટ્યુબ ચેનલમાં લાઈક છે અને સબસ્ક્રાઇબ કરી નાખજો મારા વાલા.
મિત્રો, ભાઈએ કીધું સાંભળ્યું ને, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી નાખો. અને હવે અમે નીકળી ગયા છીએ ઘર તરફ જવા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હવે અહીંયા વેળાવદર પહોંચી ગયા છીએ અને નાનો તો એક વોલ્ટ લઈ લીધો, કેમ કે ચા નાસ્તો કરવા બે ગયા એ. અને હવે પછી આપણે વયું જવાનું છે ઘરે. અને સુગાળાથી આપણે પહોંચી ગયા છીએ વેળાવદર. અને હવે પછી હમણાં ચા નાસ્તો કરીને પછી વયું જવાનું છે ઘરે. તો પછી પાછા મળીએ હવે આપણે આપણા નવા બ્લોગમાં.